surat શહેરમાં જાહેર રસ્તા પર મોટા વાહનો પોલીસ કમિશનરના જાહેરનામા પ્રમાણે પ્રતિબંધિત હોવા છતાં પણ ડમ્પરો બેફામ દોડતા હોય છે. આ ડમ્પર ચાલકે નાના વાહનોને અડફેટે લઈને છાસવારે અકસ્માતમાં સર્જતા હોય છે. ત્યારે આવો જ એક અકસ્માત અડાજણના ઋષભ ચાર રસ્તા પર સર્જવા પામ્યો હતો, જેમાં બાઇક પર જતા આધેડને ગંભીર ઇજાઓ પહોંચવા પામી છે. અડાજણ ઋષભ ચાર રસ્તા પાસેની અકસ્માતની ઘટના સામે આવી છે. ભારેખમ ડમ્પરે રાંદેર વિસ્તારમાં રહેતા આધેડને અડફેટમાં લીધા હતા. વાહન ચાલકની બાઇક ટ્રકના પૈડા નીચે આવી જતા ગંભીર અકસ્માત સર્જવા પામ્યો હતો. અકસ્માત બાદ તાત્કાલિક ટ્રક ડ્રાઈવર ઘટના સ્થળેથી ફરાર થઈ જવા પામ્યો હતો. પોલીસે સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી છે. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ છે, જે પ્રમાણે બાઇક લઈને જઈ રહેલા આધેડ આગળ હોય છે અને પાછળથી ડમ્પર અડફેટે લઈને કચડે છે. બાદમાં અકસ્માતનો અવાજ સાંભળીને લોકો દોડી આવે છે, ત્યાં સુધીમાં ડમ્પરનો ચાલક નાસી જાય છે. બાદમાં સ્થાનિકો ઇજાગ્રસ્તને લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલમાં ખસેડે છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.